નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે study with hemdeep YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે કંઈક વાત કરવાના છે વીમા સખી યોજનાથી કઈ રીતે મળશે નોકરી અને બનશે લાખોપતિ. તો ખેડૂત મિત્રો, Bima Sakhi Yojna છે તેનાથી એલઆઈસી જીવન જ્યોતિ વીમા છે તેમાં નોકરી આપવામાં આવશે, જેમાં 3 મહિનાની ટ્રેનિંગ હશે અને તેમાં તમારો પગાર છે તે તમારી ટ્રેનિંગ પછી વધારવામાં આવશે. તો ટ્રેનિંગ સમયે તમારો પગાર છે તે 3000 રૂપિયા અને ત્યાર પછી તેને તમારી ટ્રેનિંગ 3 મહિનાની પૂરી થયા પછી તેને વધારી અને 7000 કરવામાં આવશે. તો તેનું ઓફિશિયલ પરિપત્ર છે તે આપણે આજે આપણે જોવાના છે કે કઈ રીતે તમારું પ્રમોશન થશે. તો જોઈશું આ યોજના વિશે પૂરી માહિતી. તો જોઈએ આપણે આ વિડીયોમાં. આ યોજનાનો લાભ મેળવવા માટે વિડીયોને અંત સુધી જોયા કરજો. pm modi Bima Sakhi Yojna કરાવી શરૂઆત, જાણો આ સ્કીમ વિશે, જેમાં મહિલાઓને મળશે મહિને 7000 રૂપિયાની સહાય. તો ખેડૂત મિત્રો, pm modi છે તેણે મહિલાઓ માટે 7000 રૂપિયાની મહિને મળશે તેવી નોકરીની શરૂઆત કરાવી છે. તો જોઈએ આપણે આ વિડીયોમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતથી બીમા સખી યોજનાની શરૂઆત કરાવી. આ યોજના દેશભરમાં 18થી 70 વય જૂથની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજનાની શરૂઆત કરે છે. તો ખેડૂત મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એના પાણીપતથી આ યોજનાની શરૂઆત કરી. આ યોજના છે દેશભરમાં 18થી 70 વયની મહિલાઓ છે એને આર્થિક રીતે તે આર્થિક રીતે પૈસા કમાઈ શકે તે માટે આ યોજનાનો શરૂઆત કરાવી છે. આ યોજનામાં 10 પાસ મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવશે અને તેને પ્રથમ વર્ષમાં 7000 રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ યોજનામાં છે તેની ક્વોલિફિકેશન માત્ર 10 પાસ છે. મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવશે અને પ્રથમ વર્ષમાં રૂપિયા 7000નું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. બીજા વર્ષે 6000 રૂપિયા અને ત્રીજા વર્ષે 5000 રૂપિયાનું માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, 100 કરોડનું પ્રારંભિક ભંડોળ. સરકારે Bima Sakhi Yojna માટે 100 કરોડ રૂપિયાનું પ્રારંભિક ભંડોળ આપ્યું છે. આ યોજનાનો ઉદ્દેશ્ય મહિલાઓમાં નાણાકીય સાક્ષરતા લાવવાનો અને તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. બીમા સખી યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ્ય ગ્રામીણ મહિલાઓને નોકરી તકો, નિશ્ચિત આવક સુનિશ્ચિત કરવાનો છે. આ સાથે ગ્રામીણ વસ્તી જ્યાં રોજગારના વિકલ્પો મર્યાદિત છે તેઓ વધુ સારું જીવન મેળવી શકશે. 3 વર્ષ માટે વિશેષ તાલીમ આપવામાં આવશે. તો 3 વર્ષ માટે છે તે વિશેષ તાલીમ આપવામાં આવશે. મહિલાઓને આર્થિક રીતે સાક્ષર અને મજબૂત બનાવવા માટે Bima Sakhi Yojna હેઠળ 3 વર્ષ માટે વિશેષ તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત મહિલાઓને 3 વર્ષ માટે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. તેમને જણાવી દઈએ કે ટ્રેનિંગ પછી 10મી પાસ મહિલાઓ એલઆઈસી એજન્ટ તરીકે કામ કરશે. સ્નાતક બીમા સખીઓને પણ એલઆઈસીમાં વિકાસ અધિકારીની ભૂમિકામાં કામ કરવાની તક મળશે. તો સ્નાતક બીમા સખીઓ પણ એલઆઈસીમાં વિકાસ અધિકારી ભૂમિકા કામ કરવાની તક મળશે. વડાપ્રધાન. તો શું છે Bima Sakhi Yojna? આ યોજનાનું નામ Bima Sakhi Yojna એટલે કે આમાં મહિલાઓને વીમા સંબંધિત કામ માટે સક્ષમ બનાવવામાં આવશે.
આ યોજના દ્વારા મહિલાઓને ભારતીય જીવન વીમા નિગમની વીમા સખી તરીકે નિયુક્ત કરવામાં આવશે, એટલે કે તેમને એલઆઈસીના એજન્ટ તરીકે બનાવવામાં આવશે. આ યોજનામાં જોડાયા બાદ મહિલાઓ લોકોના વીમો કરાવી શકશે. સરકારની આ યોજનાથી ગ્રામીણ વિસ્તારોમાં રહેતી મહિલાઓને ઘણો ફાયદો થશે. ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓ માટે નોકરી અને રોજગારીની તકો સામાન્ય રીતે ઘણી ઓછી હોય છે. આવી સ્થિતિમાં સરકારની આ યોજના મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની તક આપશે. તો ખેડૂત મિત્રો, આ ખાલી એક જ આમાં છે, મહિલાઓને ગ્રામીણ તક, ગ્રામીણ વિસ્તારમાં રહેતી મહિલાઓને છે તે સ્વરોજગાર અને પોતાની રીતે કમાઈ શકે તે રીતે આ યોજનાનો લાભ મળી શકશે. આવી સ્થિતિમાં સરકારની આ યોજના મહિલાઓને આત્મનિર્ભર બનવાની તક આપશે. વડાપ્રધાન મોદીએ 9 ડિસેમ્બર હરિયાણાના પાણીપતથી આ યોજનાની શરૂઆત કરી કે 9 ડિસેમ્બરથી છે તે મહિલા સખી યોજનાની શરૂઆત થઈ. મળશે આટલા હજાર રૂપિયા. તો કે ખેડૂત મિત્રો, બીમા સખી યોજનામાં કેટલા રૂપિયા મળશે તેની પણ આપણે વાત કરીએ. Bima Sakhi Yojana હેઠળ મહિલાઓને 7,000થી 21,000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. તો Bima Sakhi Yojana હેઠળ મહિલાઓને છે 7,000થી 21,000 રૂપિયાનો સુધી.